સુરતના અઠવાગેટ વિસ્તારમાં આવેલી મિશન હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી ઇન્ટેન્સિવ કેર યુનિટ આઈસીયુમાં લાગી હતી, જે સમયે બોર્ડ ખાલી હતું અને ત્યાં કોઈ દર્દી હાજર ન હતો. સુરત મહાનગરપાલિકાના મેજુરા ફાયર સ્ટેશનના અધિકારીઓ અનુસાર આગ શોર્ટ સર્કિટના કારણે વિન્ડો એર કન્ડિશનમાં લાગી હતી. ધુમાડો વધતા દર્દીઓએ બહાર કાઢવામાં આવ્યા હતા. સ્ટ્રેચર પર દર્દીઓને નીચે લઈ અવાયા હતા. આગ લાગ્યા બાદ ધુમાડો સમગ્ર ગ્રાઉન્ડ ફ્લોર અને આસપાસના રૂમોમાં ફેલાઈ ગયો હતો, જેને કારણે ફાયર વિભાગે તાત્કાલિક દરવાજા અને બારીઓ ખોલીને ધુમાડો બહાર કાઢ્યો હતો. ઘટના સ્થળે 100થી વધુ ફાયર ફાઇટર ટીમો પહોંચી હતી. ઓક્સિજન માસ્ક પહેરીને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. અગાઉ પણ સુરતમાં ફાયર સેફ્ટી નોર્મ્સનું પાલન ન કરનાર હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં આવી છે. હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની હોસ્પિટલમાં ફાયર સેફ્ટી નોર્મ્સનું પાલન સુનિશ્ચિત કરવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઘટનાની વધુ માહિતી માટે સ્થાનિક સમાચાર માધ્યમો અને અધિકારીઓના નિવેદનોની રાહ જોવી જરૂરી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજીવાલા, સુરત.